Good morning.
ઉઠી ભાઈ તું?
હલો, ચા પીએ.
તાણે ચા પીણું?
Bye.
ચાલો ચા પીગનું. હલો હલો, ચા પીગનું.
આપી દે.
હાલો.
આકો ડાકો નાકો મને મને તેરા ક્યા હે તું આમ તો કે ગણે તું ન લકાઈ અકો બોતે લકાઈ નાના કો લકાઈ એ લકાઈ મને મને તેરા ક્યા હે દાદા દિયો દિયો હા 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 કે દોઈ દોઈ.
હી કરે, ડન કરે.
ડન.
ડન.
કો ખાઈ તીરી કૃષ્ણ?
ઇન્ડો.
રેરા તું કો ખાઈ તો?
ઇન્ડો.
કિંડ.
ઇન્ડો.
હી કર્યો ડન. કૃષ્ણ હી કરે ડન.
લમ.
તો અત્યારે રીધા અને કૃષ્ણ એકદમ સરસ રેડી થઈ ગયા છે અને અમે બધા જઈએ છીએ અત્યારે લાખોટા તળાવ. બધા તો નથી જતા, હું, હિરલ અને અમે ચાર લોકો જઈએ છીએ. અને આજે એ લોકોને તળાવની પારે એક રાઉન્ડ મરાવશી, પછી બાલા હનુમાને લઈ જશી અને કંઈક ને કંઈક મસ્તી કરશી, કેમ કે કાલ સવારે કૃષ્ણા જાય છે ગામડે ફરીને કૃષ્ણાનું વેકેશન થઈ ગયું છે ખતમ.
હલો ફટાફટ હલો.
તો ચાલો આજે ફરીએ.
હમ હા, હાલો. મેં કીધું ભાઈ જોયું. હાલો થોડો ભાગો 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 ભાગો. હા, હાલો કરાવી દે. હાલો ભજો તો ભાઈ જણા ભાગો. એ લડતા હાય કરતા ઓન મેં ના કરાવે દીકા. પક્ષી.
મારો
તો આ બંનેની તો મસ્તી થઈ ગઈ છે એકદમ ચાલુ અને એ લોકોને બહુ મજા આવે છે. અને અત્યારે તળાવની પારે એકદમ મસ્ત વાતાવરણ હોય છે સાંજના ટાઈમે. આ જો પાણી કેટલું ઓછું થઈ ગયું છે, ઘડિયાળ પણ દેખાવા માંડી છે. અને આ જો મહેલનો વ્યૂ કેટલો જબરજસ્ત અત્યારે આવે છે. તો આ છે સાત વાગ્યાનો ટાઈમ અને એકદમ જબરજસ્ત વ્યૂ આવતું હતું ને આ બંને લોકો અહીંયા કરતા હતા મસ્તી અને એ લોકોને બહુ મજા આવતી.
જતો ને એ નીચે જતો ને.
અને આ બંનેની રામ મંદિર આવવાની ઈચ્છા હતી ને કેટલા મસ્ત રીતે અત્યારે રામ.
આઈ રહ્યા ઉપર છે કીધું. ના.
પછી અહીંયા અમે તળાવની પારે પીધું હતું નારિયેલ પાણી અને આ બંને લોકો એકદમ મસ્ત નારિયેલ પાણી એન્જોય કરે જ છે.
હમ
માથે પાડી
હે
માથે પાડી.
કોઈ કે ચૂંદી જ ના હો ને. ના બાય કૃષ્ણ.
તો અત્યારે કૃષ્ણન જાય છે ગામડે, ભાઈ અને મૂકવા જાય છે અને આ લોકો આજે સવાર સવારમાં જ નીકળી ગયા.
કૃષ્ણ બાય બાય. હું સામી. હમ હાલો, આજ જાઓ, આવજો.
હું જાઉં તો ગામે.
ગામડે પછી આવીશ છો.
તો આજે ક્રિષ્નાની લોકો વયા ગયા ગામડે અને એ લોકોનું વેકેશન પૂરું થઈ ગયું, મારા બધાની મસ્તી પૂરી થઈ ગઈ અને અમે સાંજે હું પાર્થ આવતા હતા અને અમને રસ્તામાં મળી ગઈ હતી રીતિ અને સાંજનો વ્યૂ એકદમ જબરજસ્ત હતું. તો આજે અમે રીતિનો કરી લીધો થપ્પો રસ્તામાં. અને પછી આપણે સાંજે ખવડાવ્યા હતા ગાયોને લાડવા જે આપણે બનાવ્યા હતા એ. તો
હેલો ગાઈસ, તો અત્યારે આપણે જો મગમાંથી બનાવીએ છીએ મગની મસ્ત દાળ અને દાળ બની જાય એટલે આપણે આની ખીચડી ભેરવવી છે. એટલે ખીચડી ભેરવીને રાખી દઈએ, એટલે પછી આપણે ખીચડી જ્યારે બનાવીએ ત્યારે ખાલી ધોઈ અને રાખવાની જ રહીએ. તો જો અત્યારે એટલા સરસ ગામડેથી મગ આવ્યા હતા, તો આપણે મગની બનાવીએ છીએ મગ દાળ. આ જો આપણી દાળ કેટલી સરસ, એકદમ સરસ બની ગઈ છે. તો આજે આપણે બનાવીએ છીએ મગમાંથી મગની દાળ. અને આ આપણા મગ આવ્યા હતા ગામડેથી, તો આપણે એને આવી રીતે દાળ બનાવીને રાખી દેશી, જેનાથી ખરાબ એ ન થાય અને કામ પણ લાગી જાય. અને શાક માટે થોડાક અલગ મૂકી દીધા છે. તો આજે આપણે બધું આ કામ કરીએ છીએ.
અને આટલી મહેનત કર્યા પછી ફાઇનલી આપણી દાળ થઈ ગઈ હતી એકદમ સરસ રેડી અને ખરેખર દાળ બહુ સરસ બની છે. અને કોણ કોણ આવી રીતે ઘંટુડામાં દાળ દરીને બનાવે છે એ મને જરૂરથી કહેજો ને. અહીંયા આપણે ઝાટકી અને એકદમ સાફ કરી અને રાખી દેશે, જેનાથી ફોતરા ઉડી જશે અને આપણી દાળ એકદમ સરસ આપણે મગની મળી જશે. હવે આ ખાવા લાયક થઈ ગઈ છે, તો આપણે આને ખાવામાં યુઝ કરી શકીએ છીએ. અને અહીંયા મેં ભેગું કર્યું હતું બાજરો, જુવાર અને મકાઈ, ત્રણેયને આપણે એકદમ સરસ રીતે સાફ કરી, મિક્સ કરી અને ડબ્બામાં લઈ અને હવે આપણે એને દરાવી નાખશી અને એનો બનાવશી લોટ અને એના બનાવશી રોટલા. તો એ તમે મારી શોર્ટ્સમાં.
હેલો ગાઈસ, તો અત્યારે પાણી આવ્યું છે. અમે લોકોએ અમારા બધા ઘરના કામ પતાવી લીધા છે, વિડીયો બતાવી લીધા છે. પછી પાસે બનાવી હતી મેંગો લસ્સી અને હું બનાવું છું અહીંયા લીંબુ સોડા. તમે બધા લોકો અત્યારે એકદમ મસ્તી કરી અને એન્જોય કરીએ છીએ. તો ચાલો. હેલો ગાઈસ, તો આજે અમે લોકો રીલ શૂટ કરી, વિડીયો બનાવ્યા અને પછી અત્યારે ફ્રી થઈ ગયા હતા, તો મેં બનાવી લીધી હતી બધા માટે મેંગો લસ્સી અને લીંબુ સોડા. આજે અમને મળી ગઈ છે ઠેરીવાળી, જે પહેલાં સોડા આવતી હતી એ તો હમણાં માર્કેટમાં બહુ મળે છે, તો આજે અમે લોકો પણ ટ્રાય કરીએ છીએ. તો અમારી શોર્ટ્સમાં જઈ અને જોજો જરૂરથી. તો આજે કંઈક આવું જ બધું કામ કર્યું છે ઘરનું. તમને કેવું લાગે છે એ મને કહેજો. અને આ જો અમારી મેંગો લસ્સી. હવે આપણે ટ્રાય કરશી મેંગો લસ્સી, પણ એમાં દૂધ નથી નાખેલું, કેમ કે હું દૂધ નથી પીતી એટલા માટે. તો હવે આપણે ટેસ્ટ કરી લઈએ મેંગો લસ્સી.
મસ્ત બન્યા છે. તો આપણા આખા દિવસના બધા કામ પૂરા થઈ ગયા છે અને આપણા અથાણા હવે બનવા આવ્યા છે, બટ હવે છેલ્લા ગોળકેરીના અથાણા છે એ આપણે બનાવી લઈએ. પછી આપણે બધા અથાણાના ભેગા જ મસાલા બનાવીને એક દિવસ કાલે આખો દિવસ અથાણા જ બનાવવાના છે. તો આ લાસ્ટ એક રહ્યા છે ગોળ કેરીના. તો અહીંયા મેં લઈ લીધી છે કેરી, એમાં મીઠું હળદર નાખી અને આપણે એક દિવસ માટે એને રહેવા દેશી, જેનાથી એકદમ સરસ મીઠું ચડી જશે અને આપણે ખાટું પાણી પણ મળી જશે કેરીનું. પછી આપણે બધા અથાણા એકસાથે એક દિવસ બનાવી નાખશી, તો આપણા અથાણાનો વિડીયો ખતમ થઈ જશે. તો આ જો અમારી કેરી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આને ઢાંકી અને એક દિવસ માટે મૂકી દેશી. હેલો ગાઈસ, તો અત્યારે આપણે લોકો પાછા આવી ગયા છે અથાણા બનાવવા માટે અને આ જો આઠ દિવસ પછી આપણી ચાસણી એકદમ સરસ થઈ ગઈ છે અને આપણી કેરી એકદમ સરસ, જો કેટલી સરસ થઈ ગઈ છે.
પછી આ બીજા દિવસે મેં અને માયાએ બધા અથાણા બનાવવાના ચાલુ કરી દીધા.
તો હવે આપણે આનો આજે કરશી મસાલો અને કરશી મિક્સ અને આજે આપણા અથાણા બની જશે ને આજે મારી મદદ કરશે માયા. તો જો માયા આવી ગઈ છે. તો આજે હું ને માયા બંને સાથે મળી અને અથાણા અમારા પૂરા કરી નાખીએ. મુરબો બની ગયો છે, તેમાં આપણે લાલ મરચું પાવડર નાખી દેસી અને એને બરણીમાં પેક કરી લેસી. તો આ સિઝનના આપણા કેરીના અથાણા થઈ જશે. કહેતા આવી. અને આ જો અહીંયા અમે લઈ લીધા છે રાઈના કુરિયા, ધાણાના કુરિયા, વરિયાળી, પછી છે મરી અને લવિંગ, હળદર અને આ છે કશ્મીરી લાલ મરચું. તો ચાલો બનાવીએ આજે આપણે પહેલા મીઠા કેરીના અથાણા બનાવી લઈએ, પછી આગળ મુરબાનો વારો. તો ચાલો, તો અહીંયા આપણે કટકી મુરબો સરસ થઈ ગયો છે અને હવે માયા કરી લેશે મિક્સ. એમાં આપણે ભેરવવું છે લાલ મરચું. તો ચાલો પહેલા કરી લઈએ આપણે મસાલાની તૈયારી. અહીંયા માયા કરે છે મિક્સ અને હું બનાવું છું મસાલો. તો
ઈંડું છે બેન આ બધું.
અથાણા માંડ્યા છે બેન, હવે સીઝન વહી ગઈ છે, હવે છેલ્લા છેલ્લા અથાણા રહ્યા છે, ફટાફટ કરી લઈ, પછી વરસાદની સિઝનમાં ખાવાની કેવી મજા આવશે.
કાંઈ ચિપ્સ બિપ્સ નહીં બનાવો?
તમારા માટે બનાવશે ને, તમે મારો વિડીયો બનાવો તો અમે તમારા માટે ચિપ્સ બનાવીએ ને.
પગાર આપશો?
હા, અને આ જો આપણા માટે લઈ આવી છે માયા તેલ ગરમ કરીને, અને આ ગરમા ગરમ તેલ આમાં એડ કરવાનું છે ને એનો વઘાર કરવાનો છે. તો બસ, તો આપણા મીઠા અથાણા બની ગયા છે એની ચાસણી વાળા, અને એનો મસાલો આપણે કર્યો છે. તો આ જો મસાલો એકદમ સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે આને થોડીક વાર ઠંડો થવા દેસી. આમાં તેલ એટલું જ પડે છે જેટલું આપણે શાકનો વઘાર કરીએ ને એટલું જ. તો આ જો એકદમ સરસ આપણો વઘાર થઈ ગયો છે અને આપણો મસાલો બની ગયો છે. અને અહીંયા માયા કરે છે મુરબ્બાની તૈયારી, હું અહીંયા બનાવું છું મસાલો. અને આ મસાલો થોડીક વાર ઠંડો થાય ત્યાં સુધી આપણે મુરબ્બો બનાવી લઈએ. તો ચાલો ફટાફટ કરી લઈએ.
હવે આ મસાલાને આપણે થોડીક વાર ઠંડુ થવા દેશું.
હમ.
તો અત્યારે આપણે આ મસાલો બનાવ્યો છે ગુંદા માટે. એમાં એકદમ સરસ મીઠું હોય છે, કેમ કે અમે તાજે તાજા.
હવે આ કોનો મસાલો બનાવો છો?
આ ગુંદાના અથાણાનો, આ ગુંદાના અથાણાનો મસાલો છે, જેમાં મીઠું થોડુંક વધારે પડે છે, કેમ કે અમે તાજા ગુંદા બનાવીએ છીએ.
કેટલા?
ગુંદાને તરત જ આપણે ફોડી ઠળિયા કાઢી અને તરત જ ભરી અને તેલ ગરમ કરી ઠંડુ કરી અને એમાં નાખીને બરણી ભરી લેશી ને છ સાત દિવસમાં આપણા ગુંદાના તાજા અથાણા થઈ જશે એકદમ સરસ રેડી. તો અમે એવી રીતે બનાવીએ છીએ, તમે કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં કહેજો. તાજો આપણો એકદમ સરસ મસાલો થઈ ગયો છે. અને અમે ગુંદાના અથાણામાં લાલ મરચું પાવડર કે કાંઈ પણ નહીં નાખીએ, સિમ્પલ બનાવીએ છીએ. અને એ અથાણું રોટલા, દહીં, દૂધ હારે એકદમ સરસ લાગે છે. તો આપણે અત્યારે બનાવીએ છીએ ગુંદાનો મસાલો. તો આ મસાલાને હવે આપણે અડધી કલાક માટે ઠંડુ થવા દેશું ને ત્યાં સુધી આપણે આપણી કેરીના અથાણાની તૈયારી કરી લેશું. તો આજે આપણે બધા અથાણા એક સાથે બનાવી બરણી ભરી અને આજે અથાણાનું કામ પૂરું જ કરવું છે.
હા.
તો આ થઈ ગયા છે આપણા કેરીના મીઠા ચાસણીવાળા અથાણા એકદમ સરસ તૈયાર. મસાલો એકદમ સરસ ભળી ગયો છે અને હવે આપણે એને ભરી લેશી બરણીમાં. તો આ થઈ ગયા આપણા કેરીના અથાણા તૈયાર. હવે બાકી રહ્યા ગુંદા, ગરમર અને ગોળ કેરી. તો આ જો કેટલી સરસ લાગે છે અને આમાં તેલ જરાય નથી હોતું અને મીઠું પણ બહુ ઓછું હોય છે. તો આપણા અથાણા મીઠા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. કોને કોને ખાવા છે આવી જાઓ. હેલો ગાઈઝ, તો અમારા અથાણા અત્યારે બનવા માંડ્યા છે. અહીંયા માયા તૈયારી કરે છે ગોળ કેરીના અથાણાની મસાલો બનાવવાની અને હું અહીંયા જો ગોળ કટ કરું છું. આ આપણે બનાવી છે ગોળ કેરી. બાકી બધા અથાણા આપણા રેડી થવા માંડ્યા છે. આજે આપણે બધા મસાલા કરીને રાખી દેસી. મસાલા એક દિવસ ઠંડો થવા દેસી, પછી કાલે કેરી મિક્સ કરી નાખશે. અહીંયા જો માયાની તૈયારી છે ફૂલ. માયા અત્યારે મસાલો બનાવે છે અને હું કટ કરું છું ગોળ. તો ચાલો બધા ગોળ
વચમાં ઓકે.
હરડી જોડે બનાવે.
હા.
અને અહીંયા જો ગોળ મિક્સ થઈ ગયો છે અને હવે આપણે એને એકદમ સરસ કરી લેસી મિક્સ. તો આપણે ગોળ કેરીના અથાણાનો મસાલો બની જશે. તો હજી આપણા અથાણા બનવાના ચાલુ જ છે, તો જોજો નેક્સ્ટ.